આજે ફરી એકવાર નવું લોકેશન, નવી જગ્યા, નવી વેરાયટી લઈને આવ્યા છે તમારા માટે. ફક્ત 20-20 રૂપિયામાં વસ્તુ મળવાની છે. ચલો આપણે કઈ જગ્યાએ આવ્યા છે, કયું લોકેશન છે એ બધું તમને બતાવી દઈએ. આપણે આવી ગયા છે લો ગાર્ડન વિસ્તારમાં. લોકેશન તમને પ્રોપર આપીએ છીએ, એના પહેલાં બધી વસ્તુ જોઈ લો કે વસ્તુ કેટલા કેટલા મળવાની છે. અહીંયા છે ને મોટી વસ્તુના ભાવ અલગ રહેવાના છે, જોઈ લો. જેમ કે અહીંયા આવશો એટલે તમે ભાવ બધી વસ્તુના ઉપર લખેલા જ હશે. તો સ્ટાર્ટિંગથી આપણે રેન્જની વાત કરીએ ને તો 20-20 રૂપિયામાં તમને બધી વસ્તુ મળવાની છે. જોઈ લો, આ મોટી વસ્તુ છે ને અમુક, એના 30 રૂપિયા રહેવાના છે, પણ મેક્સિમમ વસ્તુ છે ને એ બધી જ વસ્તુ અહીંયા તમને 20-20 રૂપિયામાં મળી જવાની છે. આ નાની મોટી ડોલ લઈ લો, એ તમને 30-30 રૂપિયા મળવાની છે. મોટા ટબ છે ને એનો ભાવ અલગ રહેવાનો છે અને મેક્સિમમ ખાલી 150 સુધીની રેન્જમાં બધી વસ્તુ મળવાની છે. બાકી આવી એન્ટિક બોટલો લઈ લો, એ તમને 20 રૂપિયામાં મળી જવાની છે. આવી બોટલો લઈ લો 30 રૂપિયામાં. એલ્યુમિનિયમના વાસણો એ પણ તમને મળવાના છે ફક્ત 30-30 રૂપિયામાં જ. જો કે ઉપર બોર્ડ મારેલા જ છે 30, 20, 50, 100, 150 એટલી રેન્જમાં અહીંયા તમને બધી વસ્તુ મળવાની છે. પગ લૂછણિયા લઈ લો, ભાજી પાવ બનાવવાનું આવું કહેવાય એ લઈ લો, બધી જ વસ્તુ અહીંયા તમને મળવાની છે ઓનલી ફોર 20-20 રૂપિયા. આવા એન્ટિક મશીનો લઈ લો, કંઈ પણ વસ્તુ કાપવું હોય, ઝીણી કટિંગ કરવું હોય એ પણ તમને મળી જવાનું છે ફક્ત 100, 120 અને 150. મિનિમમ 120 રૂપિયાથી શરૂઆત થવાની છે. એન્ટિક પગ લૂછણિયા પણ આવી ગયા છે. ડેલી ઉપયોગ થાય એવી વસ્તુઓ છે આ બધી, એ પણ તમને અહીંયા મળી જવાની છે ફક્ત 20-20 રૂપિયામાં. જોઈ લો, જથ્થાબંધ લો, 1 લો, 2 લો, 5 લો, 10 લો, 50 લો, 100 લો, 500 લો, જેટલા નંગ જોતા હોય એટલા નંગ અહીંયા ઊભા ઊભા ગણીને તમારે લઈ જવાના. બધી વસ્તુ એન્ટિક, બજાર કરતાં સસ્તી, મોલ કરતાં સસ્તી અને ઓનલાઈન કરતાં એકદમ સસ્તી. આવી પ્લેટ લઈ લો, આવા નાના મોટા ડબ્બા લઈ લો, ઓનલાઈન કરતાં એકદમ સસ્તી છે. જોઈ લો, ડબ્બા છે, મસાલિયા છે, તમે જે કહેતા હોય નાના મોટા ડબ્બા છે. તમે આ ડબ્બા રેગ્યુલર ઉપયોગમાં થાય એવી બધી વસ્તુઓ છે, તમે આ જોઈ શકો છો. એકથી એક વેરાયટી છે. નાના મોટા ડબ્બા છે, ઝીણા ડબ્બા, મોટા ડબ્બા, તમારે જેવા જોઈએ એવા ડબ્બા અલગ અલગ વેરાયટીમાં તમને અહીંયા મળી જવાના છે. મજબૂતીમાં એકદમ સાચા. અને અહીંયા આવો એટલે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે અહીંયા ભીડ વધારે હોય છે, એટલે પાકીટ, મોબાઈલ, પર્સનું ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું રહેશે. જોઈ લો, આવી વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે. આવા નાના મોટા સ્ટેન્ડ પણ તમને અહીંયા મળી જવાના છે. આપણે અવારનવાર તમારા માટે આવી ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવતા હોઈએ છીએ અને ખાવા પીવાની બી વિડીયો લઈને આવતા હોઈએ છીએ, પણ લોકોને ઉપયોગ થાય એવી વસ્તુ પર વધારે ધ્યાન હોય છે આપણું. જોઈ લો, આવી વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે. વિડીયો છેક સુધી જોજો, તમને આ વિડીયોમાં ઘણી બધી વસ્તુઓ જોવા મળવાની છે. જોઈ લો, આવા એન્ટિક કાપવા માટેની વસ્તુઓ છે, બટાકા છે, ગાજર છે, જે બી છીણી શકો છો. નાના મોટા કૂચાક છે વાસણ ઘસવાના, એ પણ તમે અહીંયા લઈ શકો છો. બ્રશ છે, એ પણ તમે અહીંયા લઈ શકો છો. જોઈ લો, એકથી એક વસ્તુઓ છે બધી.
અને આ ફ્રૂટ કટિંગ મશીન પણ તમે લઈ શકો છો. સફરજન કાપવું હોય, ગમે તે વસ્તુ કાપવું હોય એ પણ લઈ શકો છો. અને હા, આને કેમ ભૂલી જવા ભાઈ, અલગ અલગ વેરાયટીની પીનો પણ તમને મળી જશે. જેમ કે તમે એના કપડાં સૂકવી શકો, ત્યાં લગાવી શકો. ના, કેન્ડી બનાવવા માટેની ટ્રે પણ તમને મળી જશે. આવા નળમાં ફિટ કરવા માટે જારી પણ તમને નાની મોટી મળી જશે. બ્રશ છે નાના છોકરાઓના, મોટાના ઉપયોગમાં આવે એવી વસ્તુ મળી જશે. ગોળા છે, લેમ્પ છે, ટંક ક્લીનર છે, રોટલી બનાવવા માટે, ભાખરી બનાવવા માટે જે શેકો ને એના માટેની વસ્તુ પણ મળી જશે. અને હા, કંઈ પણ વસ્તુ આસાનીથી છીણી શકો એ માટેની એન્ટિક વસ્તુ પણ મળી જશે. અને આ વેલણો પણ અલગ અલગ વેરાયટીના આવી ગયા છે, એ પણ તમને મળી જશે. ફૂલ સ્ટોકમાં બધી વેરાયટી આવી ગઈ છે, બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, એકથી એક યુનિક, 500 કરતાં પણ વધારે વેરાયટી અહીંયા તમને લાઈવ ડેમો સાથે હાજર સ્ટોકમાં મળી જવાની છે. આવી એન્ટિક પીનો પણ તમને મળી જવાની છે. પિઝા કટિંગ કરવા હોય છે એ પણ મળી જશે. અને આવી દોરી, રસ્સી, બંજી દોરી પણ તમને મળી જવાની છે. બધી જ વસ્તુ તમને મળવાની છે. આ જોઈ લો, આ બધી વેરાયટી જોઈ લો. આ બધી વસ્તુ સૌથી સસ્તા ભાવે અહીંયા મળે છે, તમને બીજે ક્યાંય મળશે નહીં. આવી એન્ટિક બોટલો લઈ લો, જે માંગો એ મળી જશે ભાઈ. સુપડી લઈ લો, હેંગર લઈ લો, બોટલનો બી ફૂલ સ્ટોક આવી ગયો છે. નાના છોકરાઓ માટે, ઓફિસમાં લઈ જવા માટે કે પછી ગમે તે ઉપયોગમાં આવી બોટલો. અને હા, સ્ટીલના વાસણો પણ તમને ફક્ત 20-20 રૂપિયામાં જ મળી જવાના છે. જોઈ લો, હમણાં થોડી વાર પહેલાં છોડવા માટેની વસ્તુ બતાવી ને એ, અને 20-20 રૂપિયામાં નાની ડબ્બી પરી છે, નાની નાની લોટી છે, આ નાના યુનિક લોટા છે, ગરણી છે. આ જોઈ લો, છીલવા માટેની વસ્તુ છે, ચીપિયા છે, ગ્લાસ છે, નાની ડોલચી છે. તમે જે માગો ને એ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે, ફક્ત 20-20 રૂપિયામાં જ. જોઈ લો, આવા યુનિક ટાઈપના દીવા પણ તમને મળી જવાના છે. અગરબત્તી મૂકવા માટેની દીવીઓ પણ તમને મળી જશે. આવા શું કહેવાય, જોઈ લો, આ ટબ છે એ પણ તમને મળી જશે. એકદમ યુનિક રંગબેરંગી ટબ પણ તમને મળી જવાના છે. ફૂલ સ્ટોકમાં આવી ગયું છે. બધી જ વસ્તુ તમને લાઈવ ડેમો સાથે અહીંયા જોવા મળશે. જોઈને વસ્તુ ચેક કરીને લઈ જવાની રહેશે તમારે, કેમ કે 20-20 રૂપિયામાં તમારે ચેક કરીને લઈ જવાનું રહે. જોઈ લો, હા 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 હા, શું કહેવાય ભાઈ, જોઈ લો, આટલી બધી વેરાયટી તમને ક્યાં મળે યાર. એક.
વસ્તુ તમારે લેવા માટે એક જ જગ્યાએ જવું પડે, પણ અહીંયા તમે આવશો એટલે 500 કરતાં પણ વધારે વેરાયટી. એટલે ઘરમાં તમે ઉપયોગમાં વિચારી લો કે કઈ વસ્તુ તમે ઉપયોગમાં લો છો, એ બધી જ વસ્તુ અહીંયા તમને મળવાની છે. એક માંગો, બે માંગો, 10 માંગો, 50 માંગો, 100 માંગો, 500 માંગો કે પછી એક ટેમ્પો ભરીને માંગો, એ બધી વસ્તુ અહીંયા તમને હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે જોવા મળવાની છે. સ્ટીલના નાના મોટા વાડકીઓ, ડીશો લઈ લો, એ બધી એન્ટિક વસ્તુમાં તમને વસ્તુ જોવા મળી જવાની છે. જોઈ લો કેટલી બધી વેરાયટી છે એક સાથે. આ ડીશો પણ લઈ લો ભાઈ, નાની મોટી ડીશો પણ તમને મળી જવાની છે. ફિનાઇલ છે, લિક્વિડ છે, બ્લીચિંગ છે, ટોયલેટ ક્લીનર છે, ડિશ વોશ છે. અને હા, આવી પોટ, આવી શું કહેવાય, ક્રોકરી મેલેમાઇનની વસ્તુ પણ તમને મળી જવાની છે. કાચની વસ્તુ પણ તમને મળી જવાની છે. કાચની વસ્તુના જોવા જઈએ ને તો એન્ટિક મગ પણ તમને મળી જવાની છે. જોઈ લો, આ હા હા, શું મગ છે ભાઈ, ફેન્સી મગ પણ મળી જશે. તમારે જોઈએ એવા મગ મળી જવાના છે. આવી વેરાયટી તમને બીજે ક્યાંય મળવાની નથી. બાઉલ પણ જોઈ લો, આઈસ્ક્રીમમાં કોકને ઘરમાં આવો એટલે આઈસ્ક્રીમ આપો એટલે એવા બાઉલ પણ તમને મળી જશે. આવી મેલેમાઇનની વસ્તુઓ પણ તમને મળી જવાની છે. જોઈ લો, ડીશ મળી જશે, નાની મોટી સ્પૂન મળી જશે, વાડકી મળી જશે. એમાં પણ તમને અઢળક ને હજારો વેરાયટી તમને જોવા મળી જવાની છે. અને કાચની નાની મોટી બરણી મળી જશે, કાચના બાઉલ મળી જશે. જે માગો એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. ડીશો નાની મોટી લઈ લો, જોઈ લો. આ કોકને આપ્યું હોય ને જમવાનું પછી તો એ બી માણસ ખુશ થઈ જાય કે આવી વેરાયટી તમે ક્યાં ક્યાંથી લાવો છો. જોઈ લો, આ હા હા હા, ગજબ ગજબ ભાઈ ગજબ. ફૂલ સ્ટોકમાં બધી વસ્તુ આવી ગઈ છે. જોઈ લો, તમારા દોસ્તોને ફ્રેન્ડ સર્કલમાં બધાને વિડીયો શેર મોકલતા રહેજો જે બી આવે. હજી તો વિડીયો પૂરો નહીં થયો, હજી વિડીયો પૂરો જોજો. આવી બધી એન્ટિક વસ્તુઓ તમને મળવાની છે એકથી એક. જોઈ લો, પ્લાસ્ટિકની વસ્તુનો અદ્ભુત ભંડાર છે. જોઈ લો, નાના મોટા જગ છે એ પણ તમને મળી જવાના છે. એક માંગો અને 10 વસ્તુ આવે એવી વસ્તુ તમને મળી જવાની છે. જોઈ લો, ફૂલ સ્ટોકમાં આવી ગયું છે આપણા લો ગાર્ડન વિસ્તારમાં વી માર્ટની એક્ઝેક્ટ સામે. લોકેશન શોધવામાં ઘણા લોકોને તકલીફ પડતી હોય છે, પણ લોકેશન હું છેલ્લે આપી જ દેતો હોઉં છું. હમણાં તમને લાઈવ લોકેશન બી બતાવી દઈએ છે કે કઈ જગ્યાએ છે એક્ઝેક્ટ. અને હા, હવે આપણે આવી ગયા છે સ્ટેશનરીના વિભાગમાં, જ્યાં તમને તમારી મનગમતી સ્ટેશનરીની વસ્તુઓ મળી જવાની છે ફક્ત 20-30 રૂપિયામાં જ. અને 50-100 રૂપિયાની બી વસ્તુ હોઈ શકે, પણ મિનિમમ તો લગભગ વસ્તુનો ભાવ 20 રૂપિયા જ રહેવાનો છે. જોઈ લો, નાના મોટા પર્સ છે, પછી નાની મોટી ફેન્સી વસ્તુઓ છે. નાના છોકરા નાનપણમાં હતા ત્યારે દેશી હિસાબ ભણતા હતા, આપણા બધાને યાદ હોય તો એ પણ અહીંયા તમને મળી જશે. નાની મોટી રમકડાની નકલી નોટો પણ તમને મળી જશે. જોઈ લો, રમવા માટે સ્કેચ પેન છે, અલગ અલગ સ્કેચ પેન, પેન્સિલ કલર, ડોમ્સની વેરાયટી પણ મળી જવાની છે. જોઈ લો, આ ટાઈપના કલર પણ મળી જશે, સ્કેલ પણ મળી જશે, પછી સ્ટીક પણ તમને મળી જશે. ગ્લુ સ્ટીક એ કહેવાય, એ બહુ ઉપયોગમાં આવે આ વસ્તુ. જે લોકો ભણતા હોય ને, નાના છોકરાઓ હોય ઘરમાં, એ લોકો ભણતા હોય, એ લોકોને આ બધી વસ્તુ ખાસ કરીને બહુ ઉપયોગમાં આવતી હોય છે. એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. તમે જોઈ શકો છો, એકથી એક યુનિક વેરાયટી છે. આ હા, આવા તમને કવરમાં કોકને પૈસા લો હોય, ગમે ચાલો, એ પણ મળી જશે ને આવી સ્લેટ પણ તમને મળી જશે, ડસ્ટર મળી જશે, પેન, ચોક, પેન્સિલ, કંપાસ, રબર, સંચા, જે માગો એ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. સેલો ટેપ છે, ઉત્તરાયણ નજીક નજીક આવી રહી છે તો પતંગ સાંધવા માટે સેલો ટેપ પણ અહીંથી તમે લઈ જજો, કેમ કે એ પણ તમને અહીંયા મળી જવાની છે. ડોમ્સની બધી બ્રાન્ડેડ વસ્તુ રાખે છે. જો લો, જે વસ્તુ બહાર 20-30 રૂપિયા મળતી હોય ને, એ વસ્તુ અહીંયા તમને છે ને 20 રૂપિયા, 10 રૂપિયા, 30 રૂપિયામાં આખા સેટ સેટ મળતા હોય છે. એકથી એક વેરાયટી તમને મળી જવાની છે. જોઈ લો, સાડી કવર પણ તમને મળી જશે. આવી ફેન્સી વેરાયટી પણ તમને મળી જવાની છે. જોઈ લો, હા હા, સાડી કવર જુઓ, પ્રોજેક્ટ કવર જુઓ, એ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, એકથી એક વેરાયટી તમને અહીંયા મળવાની છે. આવી વેરાયટી તમને ક્યાંય મળવાની છે નહીં. જોઈ લો, પેન લઈ લો ભાઈ, બહાર 20ની 4 પેન મળે, અહીંયા તમને 20ની 5 પેન મળશે. પેન્સિલના બોક્સ, અલગ અલગ વેરાયટીના ફેન્સી પેન્સિલના બોક્સ મળી જવાના છે. જોઈ લો, આવી વેરાયટી તમને બીજે ક્યાંય મળશે નહીં. હા હા હા, ફૂલ સ્ટોક છે. જોઈ લો, ફૂલ વેરાયટી, ફૂલ સ્ટોક, બધી વસ્તુ લાઈવ ડેમો સાથે જોઈ શકો છો તમે. કિચન લઈ જાઓ, જે માંગો એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. કટલરી લઈ જાઓ, કોસ્મેટિક લઈ જાઓ, બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. નાના છોકરાની રમવાની વસ્તુઓ લઈ જાઓ, આવા પેડ લઈ જાઓ, એ પણ તમને અહીંયા મળી જવાના છે એકદમ ઓછા ભાવે. તમે ધાર્યું નહીં હોય એટલા ઓછા ભાવે મળી જશે. લોકેશનની આપણે વાત કરી દઈએ, તો લો ગાર્ડન છે, લો ગાર્ડનમાં વીમાર્ટ આવેલો છે, બધાને ખબર જ હશે. એક્ઝેક્ટ એની સામે એક્ઝિબિશન ઓપન થયેલું છે, ત્યાં આ વસ્તુઓ છે ને તમને 20-20 રૂપિયામાં તમને મળી જવાની છે, જોઈ લો. અને ફૂલ સ્ટોક, હાજર સ્ટોક સાથે, લાઈવ ડેમો સાથે બધી વસ્તુ જોવા મળી જવાની છે. તો આ વિડીયોને તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દેજો, કેમ કે ઓછા ભાવે વસ્તુ સારી લોકો બધા જ ખરીદી શકે. લોકેશન ઉપર આવે છે, કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે. આજે જ વિઝિટ કરો, તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરી દો અને આવી મસ્ત મજાની વસ્તુઓ ઓછા ભાવે ખરીદી. જોઈ લો, આ વીમાર્ટ છે. વીમાર્ટની એક્ઝેક્ટ સામે આ એક્ઝિબિશન ઓપન થઈ ગયું છે, ત્યાં તમને આ વસ્તુઓ જોવા મળી જવાની છે. તો આજે જ વિઝિટ કરો. ચલો, ફરી મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. અને હા, વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને બીજા પણ ઓછા ભાવે સારી વસ્તુ ખરીદી શકે.